તો હવે આગળ આ તરફ આપણે વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને મામલતદારની ટીમ દ્વારા હાઈવે પર આવેલી જે હોટલો છે તેમજ મીઠાઈ અને ફરસાણની દુકાનોમાં વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન Lakhtar નજીક આવેલી એક હોટલમાંથી મોટી માત્રામાં એક્સપાયરી ડેટનું પનીર મળી આવ્યું હતું અને જેને સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. અને એ ઉપરાંત જણાવી દઈએ કે હાઈવે પરની જે વિવિધ હોટલો છે અને મીઠાઈની અને ફરસાણની દુકાનોમાંથી પણ ખાણીપીણીની વસ્તુઓના કુલ પાંત્રીસ નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે અને મોકલવામાં આવ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને મામલતદારની ટીમ દ્વારા સાફ સફાઈની પણ તપાસ કરવામાં આવી રહી છે અને ત્યારે તેલ સહિતની ખાણીપીણીની ચીજ વસ્તુઓનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અને આ વ્યાપક ચેકિંગને કારણે ભેળસેળ તેમજ એક્સપાયરી ડેટની જે ચીજો વેચતા વેપારીઓ છે તે લોકોમાં ફફડાટ જોવા મળ્યો છે.
Piyush Savaliya, food safety officer, food and drug, Surendranagar.
આજરોજ ક- કેટલા કેટલા તમે ચેકિંગ કર્યા? કઈ કઈ દુકાનો ને કઈ કઈ હોટલો?
ઉમ, આજરોજ અમે અ, Lakhtar મુકામે ફરસાણ મીઠાની દુકાન, નાસ્તાની દુકાનો, રેસ્ટોરન્ટ, હોટલોમાં આજે ચેકિંગ કરવામાં આવેલું અને એમાં આશરે રો મટીરિયલ્સના, પ્રિપેર ફૂડના, પછી તૈયાર રાંધેલ ખોરાકના જેવા આશરે પાંત્રીસ જેટલા નમૂના લેવામાં આવેલા.
એમાં કઈ કઈની અંદર એક્સપાયરી, કઈ કઈ હોટલોમાં નીકળ્યું?
એમાં આપણે બે ત્રણ હોટલની અંદર એક્સપાયર માલ જે નીકળેલો છે એનો નાશ કરેલો સ્થળ ઉપર જ.
સમાચાર.